જય જવાન જય kisan. ખેડૂત મિત્રો, અત્યારે હાલ એક સમાચાર આવી રહ્યા છે કે વઢીયા ગામે ભારતીય જનતા પાર્ટી પોલીસ પ્રોટેક્શન સાથે અદાણી અને અંબાણીને જે જમીનો વેચી છે એ જમીનોની અંદર ખાડા ખોદી થાંભલા નાખવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. અને ત્યારે ખેડૂત ભાઈઓના બહેનો, દીકરીઓ, યુવાનો, વડીલો ત્યાં માલધારી સમાજના ગયા તો માલધારી સમાજને ઢોરમાર મારવામાં આવ્યો અને સાથે જ માલધારી સમાજની બહેનો દીકરીઓ પણ આ ભ્રષ્ટાચારી શાસનથી બેભાન થઈ ગઈ છે. એમ છતાં આ ગુજરાતનું પોલીસ તંત્ર બેરહેમી કરી રહી છે. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આપણા મોદી સાહેબ એવું કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી સરકાર બનશે એટલે ખેડૂતોની આવક ડબલ થશે, પરંતુ ખરેખર આ ખેડૂતોની આ આ જે આવક છે એ ડબલ થઈ ખરી? તમને એવું લાગી રહ્યું છે? જ્યાં ત્યાં ખેડૂતો ઉપર અન્યાય, અત્યાચાર અને બેદરકારી થઈ રહી છે. ખરેખર ગુજરાતની અંદર પરિવર્તનની જરૂર છે. હવે પરિવર્તન લાવવું પડશે, કારણ કે ખેડૂતો સાથે હર હંમેશ અન્યાય, અત્યાચાર થઈ રહ્યો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ અને ક્યાં સુધી આવો અન્યાય અત્યાચાર સહન કરતા રહીશું? મોટી મોટી કંપનીઓને આ ભારતીય જનતા પાર્ટી દ્વારા વેચાણ કરી દેવામાં આવે છે અને એની અંદર પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોને ખોટી રીતે હેરાન કરવામાં આવી છે. તો શું આ કાયદેસર સહી વાત છે? ના, આ બિલકુલ ખોટી વાત છે. આ તમે જુઓ, વંડિયા ગામનો વિડીયો છે, તમે આગળ જુઓ અને ખરેખર મિત્રો ભલે એટલો વિડીયો આગળ શેર કરજો. મોદી સરકાર કહેતી હતી કે આવક ખેડૂતોને ડબલ કરશું, કશું આવક ડબલ નથી થઈ, પરંતુ ખેડૂતો પાસે જે પણ હતું એ પણ આ ભારતીય જનતા પાર્ટી દ્વારા લૂંટી લેવામાં આવ્યું છે. જય જવાન જય kisan.
મૂકી દો ભાઈ, મૂકી દો બેન. હાથ ના પાડો બેન, હાથ ના પાડજો કોઈ. જે થાય જે થાય મેકી દો.
તમારી માબેન છે કે નથી તમારે કોઈ?
લે લે વિડીયો લે મહેશભાઈ. ના નથી લઈ જાવ બાબુભાઈ, હોસ્પિટલ નહીં.
હોસ્પિટલ નથી લઈ જવા, નથી લઈ જાવ હોસ્પિટલ.
મારી ગાડી લઈ જતા, મારી જવાબદારી લઈ જાય. પાણી પાણી.